તો આ તરફ વલસાડ જિલ્લામાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો છે. ધરમપુરના કોંગ્રેસી અગ્રણી ભાજપના સભ્ય બન્યા હોવાનો ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કોંગ્રેસના પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલ ભાજપના સભ્ય બન્યા હોવાના મેસેજના ફોટો વાયરલ થયા છે. સદસ્યતા અભિયાન મામલે કોંગ્રેસ ભાજપના સોશિયલ મીડિયામાં આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલી રહ્યા છે. હવે આ મુદ્દે જિલ્લાનું રાજકારણ ગરમાતા રાજેશ પટેલ સામે આવ્યા અને ખુલાસો આપ્યો છે. રાજેશ પટેલે ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ પર આક્ષેપ કર્યા છે કે તેમની જાણ બહાર અરવિંદ પટેલે તેમને ભાજપના સભ્ય બનાવી દીધા. તો રાજેશ પટેલના આક્ષેપ પર ધારાસભ્ય અરવિંદ પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી. અરવિંદ પટેલે જણાવ્યું કે કોંગ્રેસ અગ્રણી રાજેશ પટેલ સ્વેચ્છાએ ભાજપમાં સભ્ય બન્યા હતા. હવે રાજકારણ શરૂ થતા ખોટા આક્ષેપ કરતા હોવાનો દાવો કરીને ધારાસભ્ય બચાવ કરી રહ્યા છે. ભાજપનું સદસ્યતા અભિયાન તેજીથી ચાલી રહ્યું છે, પણ ભાજપના અગ્રણીઓ પર સભ્ય બનાવવા ભારે દબાણ હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં રૂપિયા કે સત્તાના જોરે ભાજપના સભ્ય બનાવવાના કિસ્સાઓ બહાર આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના અગ્રણીઓ પણ ભાજપમાં જોડાવાના ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વલસાડના કોંગ્રેસના અગ્રણીઓ પણ હવે ભાજપમાં જોડાઈ ગયા તેવા ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. ત્યારે હવે ભાજપમાં જોડાઈ ગયા બાદ કોંગી નેતાઓએ ફેરવી તોડ્યું છે. ત્યારે કોંગ્રેસ અગ્રણી રાજેશ પટેલ અને સેવાદળ કોંગ્રેસ પ્રમુખ રમેશ પટેલે ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. ત્યારે હાલ તો ભાજપ અને કોંગ્રેસ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ શરૂ કરતા જિલ્લાનું રાજકારણ તેજ થયું છે. પહેલા વાત કરીએ પૂર્વ તાલુકા કારોબારી અધ્યક્ષ રાજેશ પટેલની, તો તેમનો આક્ષેપ છે કે ધારાસભ્ય અરવિંદ પટેલે તેમને સર્કિટ હાઉસ મળ્યા અને મારી મરજી વિરુદ્ધ મારો ફોન લઈને અરવિંદભાઈના મિત્રએ મને ભાજપનો સભ્ય બનાવ્યો હતો. તો અન્ય એક કોંગ્રેસના અગ્રણી રમેશ પટેલે પણ અરવિંદ પટેલ પર આક્ષેપ કર્યો છે કે હું તો કોઈ ધાર્મિક કાર્યક્રમ માટે દાન લેવા ગયો હતો અને ધારાસભ્યએ મને ભાજપનો સભ્ય બનાવી દીધો. આમ ધારાસભ્ય અરવિંદ પટેલ દ્વારા જ કોંગ્રેસના અગ્રણીઓને ભાજપમાં સભ્ય બનાવવાની વાત સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ હતી. કોંગ્રેસ અને ભાજપમાં રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે આ મામલે અરવિંદ પટેલે ખુલાસો કર્યો છે કે આ બંને કોંગી અગ્રણીઓ સામે ચાલીને મને મળવા આવ્યા હતા. પહેલા પોતાની મરજીથી ભાજપમાં જોડાયા છે, પછી કોંગ્રેસમાંથી દબાણ આવતા ફરી ગયા છે. આમ રાજેશ પટેલના આક્ષેપ છે કે ધરમપુર સર્કિટ હાઉસ પર અરવિંદભાઈ પટેલે પોતાની પાસેથી ફોન છીનવી બીજેપીના સભ્ય તરીકે જોડી દીધા છે. ધારાસભ્ય અરવિંદ પટેલે મારી જાણ બહાર મારો મોબાઈલ ફોન લઈને મારી સાથેનો ફોટો પાડીને બીજેપીના સભ્ય તરીકે ખોટી નોંધણી કરી હતી. ત્યારે કોણ સાચું અને કોણ ખોટું એ ધરમપુરની પ્રજા બધું જ જાણે છે. ત્યારે ભાજપનું સદસ્યતા અભિયાન હાલ તો ચર્ચાને ચકડોળે ચડ્યું છે અને વલસાડ જિલ્લાનું રાજકારણ ભારે ગરમાયું છે.
હું રાજેશ પટેલ, માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ. તેર પાંચ બે હજાર ચોવીસના રોજ જે એકસો ઇઠ્ઠોતેર વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે bjp સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
હું શ્રી રમેશભાઈ કરશનભાઈ પટેલ, રહેવાસી ઓઝર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો વલસાડ જિલ્લાનો કોંગ્રેસ સેવા દળનો પ્રમુખ છું. અને ગઈકાલે એટલે સોળ નવ ચોવીસના રોજ ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરુણભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યું છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વિડીયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું. હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં છું અને રહીશ, જેની ખાતરી આપું છું.
અત્યારે અમારે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અમારા ધરમપુર વિધાનસભામાં પણ અમે સદસ્ય અભિયાન ચલાવી રહ્યા છીએ. એ દરમિયાન અમારા ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે અને એમાં અત્યારે એ લોકો બોખલાઈ ગયા છે. એના પર કોઈ રીતે દબાણ આવ્યું હશે એટલે એમણે આજે એમણે સોશિયલ મીડિયા મારફત મને જાણવા મળ્યું કે એમણે કોઈ ખુલાસો કર્યો છે, પણ ખરેખર એ લોકોની હાલત અત્યારે દયનીય છે અને કોંગ્રેસ અહીં પણ વેરવિખેર હાલતમાં છે. એ લોકો અત્યારે હવા તળિયા મારી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે આજે.